તો hello YouTube family, welcome back to my YouTube channel. સ્વાગત છે તમારા બધાનું ચીકુ વ્લોગ ચેનલની અંદર ને હું છું તમારો પ્રિય ચીકુ. અને ફરી પાછા ધમાકેદાર વ્લોગમાં તમારા બધાનું હાર્દિક હાર્દિક ને આ ગંજાવાળું દિલ છે ત્યાંથી સ્વાગત છે તમારા બધાનું.
અબે સાલે.
અને પાછળનું બેકગ્રાઉન્ડ જોતા તમને લાગતું હશે કે કઈ બાજુથી શરૂ થયો છે આ બ્લોગ. તો એમાં એવું છે કે એકચ્યુઅલી અત્યારે હું છે ને હાલ કરંટ અત્યારની જે આ રૂમમાં છો ને જે જગ્યાએ સ્થળ બોટાદ જિલ્લામાં છો અને એમાંય નીતિનભાઈ સાહેબના રૂમમાં છે. જો અંતરની તૈયારી થઈ ગઈ છે, અંતર મારી દીધું છે. ક્યાં જવાનું છે, ક્યાં બાજુ?
જવાનું છે આજે સાળંગપુર, હનુમાનજીના સાનિધ્યમાં, શ્રી કષ્ટભંજન દેવ.
હનુમાન દાદાના દર્શન કરવા જવાનું છે સાળંગપુર. ઓલ ગુજરાતમાં પ્રખ્યાત એવું સાળંગપુર.
લુક જોઈ લો કેવો છે, પરફેક્ટ.
થોડા કોમેન્ટ જણાવી દેજો કે નીતિનભાઈ કેવા લાગે છે એમ.
તો હવે આપણે નીકળીએ.
તો હવે એમાં છે કે મોટો આ રૂમ અત્યારે એમની છે, પણ અત્યારે અમે હવે છે ને હાલતા થઈ ગયા છીએ, બરોબર. નીચે બાઇક અમારી તૈયાર છે, બૂટ ચપ્પલને પહેરીને અહીંથી રવાના.
ખાનું બંધ કરી દેજો.
એ હાલાકી એકલા છે, પણ આ વધારે રૂમ હોય ને પાછી જો બાવણા પેક થઈ ગયા છે ને હું દેખાતો નથી એવું મને લાગે છે અંધારામાં. નો પાર્કિંગ ઝોનમાં ગાડી પડી, જોઈ લો પડી છે સાહેબની ગાડી.
ચશ્મા ઉપર પડ્યા છે.
લેતો લેતો ચશ્મા ઉપર પડ્યા રહે એમ કે છે, ચશ્મા ઉપર પડ્યા રહે છે. લેતો કાળું મોટું છે, ધોળું થઈ જાય એકચ્યુઅલી, એટલે ઉનાળામાં જરૂરી છે.
પરસેવાનો જલ્દી.
ગાડી પડી છે, થોડીક ક્ષણની અંદર જ સાળંગપુરનો રસ્તો પકડી લે, બરોબર છે. ચેનલમાં ખાસ નવો આવ્યો તો ચેનલને છે ને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઇક કરી દેજો, વિડીયોમાં કન્ટિન્યુ આગળ બને રહેજો. ચીકુ વ્લોગનો માલિક ચીકુ આમનો વગર ચશ્મે છે, કાળું મોઢું થઈ ગયું છે ને અહીંયા રોયલ એન્ટ્રી સાથે સાહેબની એન્ટ્રી થઈ ગઈ છે. કાંઈ વાંધો નહીં, સાળંગપુર દાદાનો રસ્તો વ્યા જઈએ, બરોબર. સાળંગપુર જવાનું છે તો સાળંગપુરનો રસ્તો તો પકડવો જ પડશે એકચ્યુઅલી.
ये बड़ी अच्छी बात कही आप।
બોટાદનો થોડો ઘણો રસ્તો કાપીને સામા ગુસતું નામ ક્યાં ખેતલા આપા ટી સ્ટોલે સમજો. જો સા પેલા પાણી જરૂરી છે ને, પાણી વાણી પીને પછી સા. એમ શું કે પાણી સા પી લેવી ને પછી છે ને સાળંગપુર જાવી, રસ્તો થોડોક કપાઈ જાય ને. અહીંથી અમારે 115 કિલોમીટર જેટલું આગું છે, પણ તડકો એટલો છે ને એટલે થોડોક સાબા અને સાણા શોખીન હોય ને શું કે સોડા બોડાના શોખ ન હોય, બરોબર છે. વિડીયોમાં કન્ટિન્યુ આગળ સા પીને પછી સાળંગપુરનો રસ્તો પકડવી એમ. બે કપ આવી ગયા, એક આયા ને એક સામે. કોની વાટ છે?
બસ પી નાખી.
પી નાખી ખેતલા આપવાની સા.
ગાડી આગળ પાર્ક કરવાની હતી અને સાળંગપુરનું ટ્રાફિક અમારે અત્યારે આડું છે. મેન ગેટથી અમે આગા વહી ગયા થોડા. ગાડી છે ને હવે મિત્રો પાર્ક થઈ ગઈ છે, બરોબર છે. અને તૈયારી થઈ ગઈ છે. દાદાને જોવા જવી છે કે અમે કઈ રખડવા આવી નથી ખબર પડતી. ટ્રાફિક કેટલું હતું જો આ બધું સમજો. આ મેન ગેટ છે અહીંથી અને મારી જટ સામે મૂર્તિ છે, એ મૂર્તિનો પાછળનો ભાગ છે. અહીંથી રસ્તો આગળ છે ને ગોતીને પછી આગળ જવાનું છે. થઈ ગયા રેડી? હાલો. શનિવાર હોય કે રવિવાર હોય કે સોમવાર હોય, બરોબર છે. સાળંગપુરમાં છે ને ભક્તોની ભીડ ઉમટેલી જ હોય છે, બરોબર ને. મારે ધ્યાન રાખીને હાલો પડે એમ છે, કારણ કે જો ક્યાંક લાગી જાય મને એટલે. ગાડીયું તો જો ગાડીયું. હું ને નીતિનભાઈ હવે હાલે હાલીને છે ને એક એક્ઝેક્ટ હવે હનુમાન દાદાની જે
કિંગ ઓફ સાળંગપુર.
હા છે મૂર્તિ છે ને નીતિનભાઈ, મને બહુ એટલા બધા માણસો છે, ભક્તો, માણસોનો કે આયા આવે ને ભક્તો કે હનુમાન દાદાના ભક્તો બધા, બરોબર. મારી સામે એક્ઝેક્ટ દાદાની મૂર્તિ છે અને આ બાજુ ક્યાં લગન નજર જાય છે બધે બહારથી આઉટ ઓફ સ્ટેટથી દાદાના દર્શન માટે આવતા હોય છે, બરોબર છે. બધા અમે મંદિરનો રસ્તો હોય લાઈનમાં ઉભો રહેવું પડશે દર્શન કરવા માટે, તો વાર લાગશે. હજી સમય મળે તો ઠીક છે, નકર પછી બહારથી કોશિશ એવી કરશું કે તમને વિડીયોમાં બતાવી દઈએ, બરોબર. વિડીયોમાં કન્ટિન્યુ આગળ બન્યા રહેજો. બેહતા વર્ષના દિવસે સાળંગપુર આવ્યા હતા એક વર્ષ પહેલાં, પછી પાછો અત્યારે મોકો મળ્યો છે આવવાનો. કેટલા માણસો છે એની ખબર જ નથી, લગભગ એકેય વાર ખાલી નહીં જતો એટલા બધા માણસો છે, બોલો. અને જો મારી આ જટ્સ આગળ જો ને મંદિરે જવાનું બાકી છે. મારી પાછળ જે મૂર્તિ છે ને એ છે, અને હવે આ બાકી બધું રિનોવેશન થઈ ગયું, નવું આવી ગયું બધું. સામે છે ગેસ્ટ હાઉસ છે જટ્સ સામે. મંદિરે દર્શનમાં લાઈનમાં ઊભું રહેવાનું છે, મંદિરે પહોંચી જઈએ. થોડાક પાડ્યા છે થંબનેલમાં જોઈને ફોટા, બરોબર. હવે પકડી લીધો છે કયો બાજુ ખબર છે. મંદિર તરફ જવા માટે તૈયાર થઈ ગયા છે હું ને સાહેબ. દાદા ભક્તો અહીંયા છે, એકાય વાર મને લાગતું નહીં ખાલી હશે એમ, બરોબર. બીજે બધે જાવું એની કરતા અત્યારે તો કેદારનાથ મહાદેવના દર્શન જતા છે બધા, બરોબર. પણ સાળંગપુરે ફરજિયાત આવવું જોઈએ એકવાર. મારા થકી જેટલું થાય કોશિશ થાય ને એટલું હું તમને બતાવી દઈશ, બરોબર છે. જેટલું સાળંગપુર આવશે ને એટલું બરોબર. પણ કોશિશ તમે બધા નજીકમાં કોણ કોણ સાળંગપુરથી છે એ કોમેન્ટ પહેલાં કરી દેજો મને, બરોબર? કોણ કોણ આપણા લોક સાળંગપુરથી જોવે છે. મંદિરની અંદર એન્ટ્રી તો મેળવી લીધી છે, પણ હવે એટલા બધા ભક્તોની વચમાં આમાં છે ને
ભક્તોની ભીડ થઈ ગઈ
અમારો બેનો વારો આવી જાય તો ઠીક છે. બાકી આ મંદિર છે જો
તો ખરા કેટલા વારાન છે.
લાઈન કેવડી છે, પણ આયા જોઈ લો મંદિરની એક્ઝિટ સામે ઊભા છે, બરોબર? પણ જોઈ લો બહુ મોટી લાઈન છે આમાં. સમયના અભાવના કારણે છે ને પાછું વળી જવું જોઈએ મને લાગે છે. બહારથી લાઈવ દર્શન થાય છે, જોઈ લો. એક મૂર્તિ જ આપણી સામું છે, બરોબર? અંદર તો જવાય કે નહીં જવાય જોઈ છે, કોશિશ કરવી છે જવાય જાય, પહોંચી જાય તો ઠીક છે, દાદાની ઈચ્છા છે. દર્શનનો મિત્રો છે ને ફાઇનલ નિર્ણય શું કર્યો ખબર છે? અમેન સાહેબે લાઈવ દર્શન બહારથી ટીવીમાં કરી લીધા છે, બરોબર છે? તમે વિડીયોમાં જોઈ લીધું છે. અને બાકીનું આખું મંદિર સાળંગપુર દાદાના મંદિરના દર્શન તો કરી લઈએ. અંદર લાઈવ દર્શન થઈ ગયા છે, પણ મૂર્તિના દર્શન અંદર નથી થયા, બરોબર? બાકી અત્યારે જો કષ્ટભંજન દેવ સત્ય છે ને ત્યાં ગેટે હાલ્યા જ આવી છે, બરોબર? હવે અહીંયા ઠેઠા એવા જ છે દાદાની ઈચ્છાથી, તો થોડું ઘણું તો કાંઈક જોઈએ ને, શ્રીફળ વિફળ વધારી નાખશો અને ફોટા બોટા પાડી લે, બરોબર છે? મારી અને નીતિનભાઈ હવે સને સાળંગપુરની ભોજનાલય છે, જો કષ્ટભંજન દેવ ભોજનાલય. અને આ છે
અહીંથી સીધા સીધા વયા જા. અહીંયા પાસે
શોપિંગ મોલ જેવું છે, શોપિંગ કરવી હોય તો અમે નીતિનભાઈ અંદર જ આવી છે. હાલો હાલો નીતિનભાઈ હાલો, મોજ કરો, કાંઈક ખરીદી તો કરવી, બરોબર છે? અહીંયા આવ્યા છે તો આ કોરું ન જવાય. મોલ જેવું છે બધું, પણ અંદર વિશાળ છે, વિશાળ. હા થઈ ગયા, પણ છે ને ખરીદી થાય કે ન થાય, બાકી ઠંડા ઠંડા કુલ કુલ ઉનાળાની સિઝનમાં જોરદાર એસી વાળી છે આખું શોપિંગ સેન્ટર. જો હે ટોટલિંગ ટોટલિંગ વસ્તુ, પણ એ આમાં બધું જો આવું બધું અગરબત્તી ને એવું બધું. ધાર્મિક સ્ટોર છે, ધાર્મિક સ્ટોર.
આપણા ગરીબ માણસોને બીજું કઈ હોય નહીં.
ધાર્મિક સ્ટોરમાં તો ધાર્મિક વસ્તુ બધી મળતી હોય એમ. સ્ટોર રહ્યો ને એ ધાર્મિક છે મિત્રો, પણ આમાં મૂર્તિ મૂર્તિ બધી ધાર્મિક વસ્તુ છે ને બધી ટોટલિંગ ટોટલિંગ છે. જો આ ભાઈ હાલ્યા છે, ખરીદી હું કરે ખબર નથી. બાકી તમને એક વસ્તુ બતાવું ખબર, મૂર્તિ જોવો અને તમે જોવો કેવડી મૂર્તિ છે, પ્રાઇસ જોઈ લો.
જાજી નથી, મારો એક પગાર વયો છે ને એટલી છે, બરોબર છે. એ તેને મોટી એક મૂર્તિ બીજી છે. માણસો બધા જાજો બધે ખરીદી કરવા આવે, કારણ કે થોડુંક મોંઘું છે પણ વસ્તુ તો બેસ્ટ હોય. એની મૂર્તિ તો ઓલી જે બહાર જે મૂર્તિ છે ને એનો હુબહુ નમૂનો. અને એક ખાસ તમને બતાવી દઉં, હું ખબર છે ઓલો ક્યાં ગઈ નીતિનભાઈ ઓલી મૂર્તિ કેટલે ખબર છે? આ મૂર્તિ જો, દાદાની મૂર્તિ ઓનલી 70,000. આ સાહેબનો એક પગાર,
जोर जोर से बोल के लोगों को स्कीमें बता दे।
બરોબર. હવે અમે બે છે ને લેવાનું છે કઈ ભાઈ, તો અમે મારા કલેજાઓ યુટ્યુબ ના આવો ભાઈ તો બે એનો શું થયું ખબર છે, અંદર જઈને છે ને મફતનું રખડી લીધું, બરોબર છે. ધાર્મિક સ્ટોરમાં જઈને અમે ભાવ એટલો હતો પણ હવે શું કરવું, બરોબર છે. પણ એસી ની ફૂલ હવા ખાઈ લીધી ને હવે આખું મંદિર અમે ફરી વળ્યા છે, બરોબર છે. હવે પાછળ અવાજ તમને આવતો હશે, બરોબર છે. 2-5 મિનિટ હનુમાન દાદાની સ્તુતિ થઈ રહી છે, બરોબર છે. સાંભળી રહ્યું ધ્યાનથી ને ઘડીક.
એ તો એક જ ડાયલોગ હોય, સાળંગપુર આવવાનો ટાઈમ છે.
ફાઇનલી હે ને મિત્રો, હવે હું અને નીતિન સાહેબ, નીતિનભાઈ આખું સાળંગપુર ફરી વળ્યા છે, બરોબર છે. દાદાના દર્શન થોડુંક માફ કરજો હું કામ, કારણ કે પહોંચી નથી ગયા મૂર્તિ લગન, પણ લાઈવ દર્શન તમને બધાને કરી દીધા છે. બાકી સાળંગપુર આ નવું રિનોવેશન થયેલું સાળંગપુર છે, બરોબર છે. ઘણા સમય પછી એક વર્ષના અંતરકાળમાં ફરી પાછા સાળંગપુરમાં પધાર્યા હતા અને નવું આખું નજરાણું જોવા મળ્યું છે. અને ભોજનાલયનું છે પણ સમય આપણે નથી જવાનું, બરોબર છે. બહારનો રસ્તો ગોતી લઈએ, બરોબર છે. બાકી અત્યારે સાંજનો સમય થઈ ગયો છે, સરસ મજાના દાદાના દર્શન અમે કરી લીધા છે. મારા થકી તમને પણ દાદાના દર્શન થઈ ગયા છે. અને કોણ કોણ સાળંગપુરથી આપણા મિત્રો વિડીયો જોવો છે કોમેન્ટ કરી દેજો. અને હવે
આમાં ટ્રાફિક.
બહાર જવા માટેનો રસ્તો અમે નીતિનભાઈ નાપી લીધો, બરોબર છે. તો એક્ઝિટ થવા માટે એક્ઝિટ ગેટ ગોતવી છે, મળી જાય. સાંજનો સમય જેમ જેમ થતો જાય છે ને એમ એમ ભક્તોની ભીડ વધતી જાય, જેમ જેમ સાંજ થતી જાય છે ને બહુ જાજુ ટ્રાફિક થવા મળ્યું છે ને એમાં દર્શનમાં તો વારો આવે એમ જ નથી, બરોબર છે.
ફરીને આવીએ ને પછી દર્શન કરીએ.
અમે તો અલગ એક્ઝિટ થઈ રહ્યા છીએ, પણ કેટલું ટ્રાફિક થઈ ગયું, માણસો માણસો છે, બીજું કઈ દશ એવો નથી, બરોબર. આખું મારી પાછળ જોઈ લો તમે, દેખાય તમને. સાંજનો સમય થાય ને મિત્રો એમ એમ છે ને ટ્રાફિક થતું જાય, બરોબર છે. આ એવું નથી કે આજનો દી માટે નથી, આ બધાય વારે એટલું ટ્રાફિક હોય. અને શનિવારે તો ખબર જ હોય, બરોબર છે. શનિવાર દાદાનો વાર છે એટલે એટલું ટ્રાફિક તો એથી ડબલ હોય, હજારોની સંખ્યામાં એ ભક્તો હોય છે દર્શન કરવા માટે પધારે, બરોબર. અને ફાઇનલી હવે અમે જો સીધો એક્ઝિટનો રસ્તો લઈ લીધો છે, બરોબર છે. એક્ઝેક્ટ અમારી બ્લોગ હું કરું છું ને બોલે છે સાહેબ અમારા નીતિનભાઈ બોલે છે. એ તો કે ને જેવા રંગ એવા સંગ એવી રીતની અસર થાય છે ને, બરોબર. મારી સામે કિંગ ઓફ સાળંગપુર એ અમારા હનુમાન દાદાને જોઈને, હનુમાન દાદાને જોઈને હાલતા થઈ ગયા છે, બરોબર છે. હવે નાઇટનો નજારો મિત્રો તમને બતાવી દઉં, બરોબર છે. બાકી પછી હવે રવાના થઈ જાય, ખોટો સમય પસાર થતો જાય છે. જો ત્યારે સંધ્યા સમય છે અને સામે આખું મંદિર છે ને પ્રકાશ લાઇટથી જળ હળી ગયું, બરોબર. મંદિરને ફરતે ફરતે બધે લાઇટ ને એવું બધું આખો લાઇટ શો થઈ ગયો એવું છે. તો હજી ભોજનાલય તો હવે જોઈ નહોતી અને બાકીની અહીંયા રહેવાની વ્યવસ્થા છે, એવું જ છે ને. બહારથી આવતા યાત્રિકો ભક્તો માટે રહેવાની સરસ મજાની સુવિધા છે. સ્વામિનારાયણ સંપ્રદાય વતી આવું સરસ મજાનું બધું ધામ તૈયાર થતું હોય એમ, બરોબર છે. અને મૂર્તિ કેવડી મોટી છે. નવા સાળંગપુરમાં નવી એન્ટ્રી થઈ ગઈ અમારી ને સાહેબની. અચાનક આવવાનું થયું હતું, ફિક્સ કોઈ પ્લાન નહોતો, અચાનક સાળંગપુરમાં એન્ટ્રી થઈ ગઈ, બરોબર. તો છે ને મિત્રો ફાઇનલી છે ને સાળંગપુર ધામની અંદરથી હવે બહાર પ્રવાસ બહાર નીકળી રહ્યા છે, બરોબર છે. અને અહીંયા છે પાર્કિંગ ઝોન છે આખો. પણ કેવા લાગ્યા દાદાના દર્શન? રૂબરૂ તો નથી થઈ ગયા, પણ ડિજિટલી દર્શન તો તમને થઈ ગયા છે, બરોબર છે. અચૂક ને અચૂક સાળંગપુર પધારો, બરોબર છે. અને ખાસ કહી દઉં કે ચેનલમાં નવા હોય તો ચીકુવ્લોગ તમારા ભાઈને સપોર્ટ કરવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. વિડીયો પસંદ આવ્યો, કેવો લાગ્યો સાળંગપુર ધામ કોમેન્ટમાં જણાવી દેજો. વિડીયો પસંદ આવ્યો તો લાઈક કરી દેજો. પાછા ફરી પાછા નેક્સ્ટ વિડીયોમાં મળીશું ને ત્યાં સુધી જય હનુમાન દાદા, જય રામાપીર, જય માતાજી. મળવી પાછા નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી મજા કરો અને આનંદ કરો, બરોબર.